મિત્રો નમસ્કાર, મારા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજ ખાસ જણાવવાનું કે અહીં ખેતર મળ્યું હ. આમ મારા બાપા હા, અહીં ક્યાં મઘાભાઈ હ, અને અમે ખેતરમાં સાના માના ઢોર મૂક્યા હા. વેરડો આવા હક મારા હક કંઈ નક્કી નહીં, એટલે તમને આગલો નજારો આગલા બ્લોગમાં દેખાડું, બરોબર? આજે અમે જાવી ખોકર બાજુ, તો આગલા બ્લોગમાં તમે બન્યા રહેજો અને ફોલો લાઈક મારે રાખજો.
ગાયું કરો તો ગાયું છેલ્લે ખાય એ આપણે મોબાઈલ ને ખાવા.
ગાયું શેડ બેડે નો ખાઈશો, વેડો એને મારશે મને.
મન બાપ બસ એટલે જવું પડે.
તો અમે પગી ગયા ખોકર. અમે ખોકર છે ને વળસ્યું આ બાજુ, એટલે અમે જે કૂતરા એટલા ભાન અમને ભાળે.
બાબા મન બાપ બસ.
હેડ હાટ. તો અહીં એક શેઢો હ, મસ્ત ખડ હ, સાના માના સારવાના હા, એ બ્લોક તમને દેખાડીશ. મિત્રો, સાના માના શેરડીને શેડો સારવાનો હ, તો આગલા બ્લોગમાં તમે બન્યા રહેજો. મજા આવે. આટલે બધી આખી ગાયું લવાય, પોળે એવું બહુ હ, પણ એમાં
પોળ એવું જો.
પોળે એવું, પણ મારા ટાંટિયા ભૂંડા હાજર થઈ ગયા.
હાલ હાથ છે એમ.
પણ આ તો હાલી હાલીને તો હું થાકી રહ્યો આજ તો. હે ભગવાન, કાલ છે ને ડોબા ભેગું, કાલ છે ને આપણા બ્લોક ડોબામાં આવશે.
મન બાપ બસ એટલે જવું પડે.
અને આજ તો બહુ શેટા આયા હા, હજી ગાયોને પાણી મળ્યું નથી અને અમે જાવી એમ પાણી પાવા.